કોણ આવ્યું? મહેમાન આવ્યા. કોણ આવ્યું? મહેમાન આવ્યા. કોણ આવ્યું છે? રીતવી દીદી આવી. કોણ કોણ?
હે બેન, ત્રણ ને ત્રણ, ત્રણ ને ત્રણ.
ત્રણ ને ત્રણ.
છ.
મજામાં? આવો આવો આવો.
ઉગડી ગયો.
શેઠ ક્યાં છે? આવે છે. ઓકે, welcome well welcome welcome. આવો આવો. શું વાત છે? હરિઓમ, જય માતાજી. પધારો પધારો. અમારે પુષ્પકભાઈ આવી ગયા છે. ઓહો, અમારે ચિરાગભાઈ. ઓ ભાઈ ભાઈ, બસ બસ. હા ભાઈ ભાઈ ભાઈ, આવો આવો. શું વાત છે?
ભગવાનની દયા.
તમે બી વાહ, thank you thank you. આવો, welcome welcome. પધારો, બેસો. ચિરાગભાઈ આવી ગયા છે અમારે ને બધા મહેમાન આવી ગયા છે. શું વાત છે આજે તો, વાહ, જબરદસ્ત.
સાબુ નહીં જવો પડે.
નહીં.
હમણાં હમણાં જ આવી ગયા.
જય શ્રી કૃષ્ણ. આવો, પધારો, welcome.
હજી તો માથામાં રૂમાલ બીમાલ દવા લઈને આવ્યો.
પાણી બાણી આપો મહેમાનને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાડા છ વાગે આવી અને કાલ છે ને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન છે કાલે, એના હમણાં ઓલી સ્પીચ બોલવાની છે.
હા, એટલા માટે છોકરાને નથી લાવ્યા એટલા માટે.
આવતા મેં કીધું એક પાકો.
મહેમાન આવી ગયા છે અમારા. આરતીના ભાઈ આવી ગયા છે અને ચિરાગભાઈ અને પુષ્પકભાઈ અને ભાઈનું નામ શું છે?
આવતા વર્ષે છે ને
ઓલા ભાઈનું હિમાંશુભાઈ.
આવતું એટલે હું છે હજી? આવતા મહિને કેમ?
હિમાંશુભાઈ,
નહીં માસી.
આવતા વર્ષે.
ચિરાગભાઈ અને પુષ્પકભાઈ અને હિમાંશુભાઈ.
આજની તમે ખોટ
આરતીના ભાઈ આવી ગયા છે. ભાઈ બીજ નું જમવાનું રાખ્યું છે એટલા માટે આવ્યા નતા દિવાળી પછી, તો આજે આવ્યા છે એટલા માટે અમારા ઘરે હિમાંશુભાઈ, પુષ્પકભાઈ અને ચિરાગભાઈ
રસ્તામાં ટ્રાફિકમાં ક્યાંક રડારડ કરે તો પછી
ત્રણેય ભાઈઓ આવ્યા છે. તો અત્યારે એ લોકો આવી ગયા છે અને જમવાનું રાખ્યું છે આપણા ઘરે. તો અમે અત્યારે આપણે ને મળે અને પછી આગળ બતાવું શું શું જમવામાં છે. બાય. શું કરો છો? એ એને ખવડાવે છે, મિતાનભાઈને ખવડાવે છે. દીદી ખવડાવે છે ને મિતાનભાઈ? દીદીના હાથનું ખાજો. તમે લોકો શું કરો છો બધા? જમીએ છે. ઓકે, શું ખાવ છો? હે? અને આ ભાઈ મિતાનભાઈ શું ખાય છે? અને રીતવી, રીતવી શું ખાય છે? રીતવી, ઓ રીતવી દીદી, ઓ આ બાજુ જો, આ બાજુ. શું ખાવ છો? ચીઝ બોલ. ઓકે, તો મિતાનભાઈ, રીતવી અને ઈશાની, ઈશાની, મિતાનભાઈ અને રીતવી ત્રણે લોકો જમે છે ચીઝ બોલ. તો આજે ચીઝ બોલ બનાવ્યા છે, મહેમાન આવ્યા છે આપણા ઘરે, તો રીતવી, ઈશાની અને મિતાનભાઈ ચીઝ બોલ જમી રહ્યા છે અહીંયા અત્યારે.
જો જમી રહ્યા છે, ખાય છે ને? ચલો ખાઓ તમે લોકો. આપણે જોઈએ રસોડામાં શું ચાલી રહ્યું છે. કે તો રસોડામાં અમારે આરતી શું બનાવે છે અહીંયા? ચીઝ બોલ. અને અહીંયા શું બનાવો છો તમે? રોટલી, નાન.
રોટલી.
ઓકે, અને આ છે મેંદાના લોટના છે ને?
હા.
ઓકે, તો આ મેંદાના લોટના નાન છે અને આમાં ચીઝ બોલ પકી રહ્યું છે અત્યારે. ના શાક આમાં શું છે?
એમાં ખીર.
ખીર બનાવી છે. ઓ my God, તો આજે મારા ઘરે મહેમાન આવ્યા છે. ભાઈ ભાઈ બીજનું ભાઈ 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 ભાઈ. તો આરતીના આરતીના ભાઈ આવ્યા છે.
મારા ભાઈ લોકો આવ્યા છે.
બાપા બાપા, તો તો હવે તો ભાઈ ધબ ધબાટી ને બબાટી જમવામાં મજા આવશે.
યે.
અને અમારે એના આરતીના ભાભી પણ આવ્યા છે.
હા, બા મમ્મી આપીએ ને.
જો આરતીના ભાભી છે અહીંયા, ક્યાં ગયા? દેખાતા નથી આમાં.
આ રહ્યા.
હા યાર, આરતીના ભાભી પણ છે અહીંયા, તો એ પણ જમવાનું બનાવવામાં મદદ કરે છે.
એક ભાભી નથી આવ્યા.
હે, એક ભાભી નથી આવ્યા, તો એક જ ભાભી આવ્યા છે.
એક ભાભી નતા આવ્યા.
નાના ભાભી આવ્યા છે, મોટા ભાભી નથી આવ્યા.
નથી આવ્યા.
બસ, તો એ આવે એટલે આવવાના નથી હમણાં.
નેક્સ્ટ યર, નેક્સ્ટ યર આવશે.
નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ ટાઈમ આવશે. આ આ વર્ષે ના, નાનું છોકરું છે એને એટલા માટે એ નથી આવ્યા.
છોટા બાબુ હે ના. મમ્મી ફીરકી લાવો ને.
તો જમવામાં અત્યારે શું શું બનાવ્યું છે જમવામાં આરતી?
પનીર.
બીજું?
બીજું આ ચીઝ બોલ, ખીર ને નાન.
પેલા છોકરાઓને આપી દો અરે પેલા મારે આપી દો જમવાનું, પછી છોકરાઓને
હે,
પનીર, ચીઝ બોલ,
ખવડાવો.
ઓકે,
નાન, ભાત. હા મમ્મી.
દાળ ભાત, અચ્છા, ચીઝ બોલ.
હાલીએ ત્યાં લઈને આપો.
ત્યાં લઈ જાઓ ને, લાવો તમને દેવા.
ઓકે, ચાલો, એ લોકોને જમવાના બેસાડવાના જ છે. તો હવે આ તમે બધું જમવાનું લઈ જાઓ બહારના રૂમમાં, હોલમાં, અને આપણે જમવા બેસી જાય. તો બધા મિત્રો આને પણ જોઈએ જ આવી જાઓ છે ચીઝ બોલ લેવા આવી.
હવે છે હજી ઓલામાં છે.
હા, ચીઝ બોલ આપો એને.
ચીઝ બોલ લેવાય. ગરમ હોય હા બેટા.
ગરમ.
ગરમ ગરમ નહીં આપતા, ધગી જાય નહીં, ધ્યાન રાખજો.
દેખી હવે
તો અહીંયા છોકરા લોકો મસ્ત જમે છે,
One two three बोला था ना चुम। And it was not personal. It was just it was it was just for the task. I asked them whether it was okay. It was a fair decision.
જમવાનું બધું લાવે છે બહાર. જમવા બેસને કા હે ભાઈ, ખાના ખાને કા હે.
मैंने मैं अनफेयर नहीं हूँ।
પુષ્પક ફોનમાં બીજી છે, પુષ્પકભાઈ ફોન में બીજી હે, ચિરાગભાઈ બી ફોન में બીજી હે. એ આ એક સારું છે, ફોન છે એટલે બધા ફોનમાં બીજી હોય. જો આ જો આ જો આ જો હિમાંશુભાઈ ફોનમાં બીજી, આ પુષ્પકભાઈ ફોનમાં બીજી, પછી આ આ ભાઈ ફોનમાં બીજી, આ લોકો ટીવીમાં બીજી, છોકરાઓ ખાવામાં બીજી, આ રાઉન્ડ રાઉન્ડ મારવામાં બીજી, બાયું જમવા બન જમવાનું બનાવવામાં બીજી, લેડીઝ લોકો જમવા બનાવવાનું બીજી, અને તમે ફ્રીજમાં શું ગોતો છો?
લીંબુ.
લીંબુ ગોતવામાં બીજી. અમારે કોમલબેન લીંબુ ગોતવામાં બીજી, મળી તો ગયું, વાંધો નહીં. અને આ અમારે આરતી નાન બનાવવામાં બીજી, છોકરા ખાવામાં બીજી છે. ઓકે, એ તમે લોકો શું જમો છો?
સારું લાગે છે? વેરી ગુડ, વેરી ગુડ, સરસ. જમી લ્યો હો, જમી લ્યો. તો આપણે ઘેરે ધબ ધબાટી બ બાટી, ધબ ધબાટી બ બાટી, બધા મોજે મોજ અને રોજે રોજ. તો આવી જ રીતે આપણે હવે આ લોકો જમવા બેસે, મહેમાન મહેમાન લોકો, હે મહેમાન લોકો. તો આ જો અમારે આ નાનકી છે ને, મારા વિડીયો તો મારો સબસ્ક્રાઈબર છે, આ નાનો નાનું સબસ્ક્રાઈબર છે. વાવ. ને હવે જીતુભાઈ નથી આવ્યા આજે, તો આ બધા છે ને, જીતુભાઈને કહેજો હો, ચંદુભાઈ યાદ કરતા હતા. ઓકે, લે. હે દાદુ, ચંદુ દાદા કોણ? હાલો, હવે આપણે મહેમાન આપણે જમવા બેસે એટલે આપણે બતાવીએ, પછી આરામથી જમી લઈએ. શું શું જમવામાં છે એ પણ બતાવી દઉં. ઓકે ઓકે, એટલા માટે તો આ ગરમ ગરમ નાન.
કેમ કે હારી મમ્મી કે એ લોકો ત્રણ ને બેઠાડ દે તો એની હારે બેઉને બેઠાડ દે.
હા. ઓકે, ના, કેમ કે આ રોટલી છે ને, આ ગરમ ગરમ જ સારી લાગે. આ
લાવો ઘી લગાડો તમે.
આ આ નાન છે ને, નાન એ ગરમા ગરમ અચ્છી લગતી હે, તો વાંધો નહીં.
આપ્યા હો, ભાભી, રોટલી આપ્યા હો. હું જોઈએ શાક રોટલી નથી ખાવા, પછી ખાજે થોડી વાર રહીને.
તબ દબાટી બ- બહાટી શું કરે? એમ નહીં, આ બાજુ કર, આ બાજુ. હા, એ બંધ કર, બંધ કર, હજી કર. બસ બસ બસ, બંધ થઈ ગયો, રેડી.
હાલે ચાલુ કરો.
જમવા બેસી ગયા છે. હા ભાઈ.
ચલ ભાઈ, આવી જા નીચે બેઠ.
સોસ જો તો એ સોસ, અફસોસ કે સોસ ખા રહે હો.
મારું દૂધ નથી આવ્યું.
આવે છે, આવે છે. ખીર, ખીર, દૂધ, ખીર, પૂરી બધું. હા બસ, હવે આ લોકોને જમવાનું ચાલુ કરી દો, પછી આપણે આરામથી જમી લઈશું.
પૂરીને ઊંધિયું.
પૂરીને ઊંધિયું ખાવા હાલો હાલો, પ્રેમથી ખાજો ભાઈ, શરમાયા વગર ખાજો.
મોટેથી ખાશું.
શરમાયા વગર ખાજો. હા, પેટ ભરીને ખાજો. ભાઈ બીજ નું જમવાનું રાખ્યું છે, એ તો તમને ખબર છે કે નથી ખબર? હા, આવી રીતે જમવાનું રાખ્યું છે ભાઈ, ભાઈ બીજનું આ લોકોનું. અને આમાંથી અમારે પુષ્પકભાઈ ને ચિરાગભાઈ ને આ લોકો આવી ગયા. હવે આપણે પછી ફરી મળશું નવો વિડીયોમાં બીજી વાર પાછા ક્યારેક. હવે ભાઈ બીજનું જમવાનું થઈ ગયું છે, ફરી વાર આપણે નવા વિડીયોમાં મળશું. Bye bye, tata, good night, આવજો.